જોતા ભાઈ, આ મારી પાછળ દેખાય ધોરા બગલા, પાપલીના પેટના, પીસડાને ખેખા જેવા કરીને બેઠા, ગુલાબના ગોટા જેવા, રૂઘડા જેવા પડ્યા, લૂંટિયા લૂંટિયા પાડા જેવા. વાટ જોઈને બેઠા કે જીવડા નીકળે ડાયરેક્ટ ઉપાડીને ખાઈ જઈએ. નાસ્તો કરવા પૂગે એમ અત્યારના પોરમાં. એ ત્યાં ઘોર્યા મહાણીયાના પેટના નાસ્તો કરવા આવતા હોય તો મારા ઘઉંને લોટ લહણ કસરીને ભૂંહે નાખે. એના ટાંટિયા હે હાથીના ટાંટિયા જેવા. એની ભાઈ સિઝન ચાલુ થાય, એનો મા મહિનો આવ્યો, બુંદીને ગાંઠિયા ને અડદિયા ને ઢેફલાને ખાવા પૂગે. આપણે કેમ વિવાડ આવે મા મહિનો એટલે આપણે કોકના વિવાહમાં જઈએ, દાબી દાબીને ખાઈએ ઢેફલાન, ગુલાબ જાંબુ બરફીન, સોનપાપડીને આ ને તેને ફલાણા ને પૂસણ ઢીકણું. એમાંય કોક મારે જેવો ખાધડકીના પેટનો હોય તો ચાર પાંચ દિન ભેગો તો દાબીને ખાઈને આવે. પાછા એ મોહાણીયાના પેટના દિન ઉઈ ગયો તો અંધારામાં પૂગી આવે મારા ખેતરની પથારી ફેરવવા. એ મોહાણીયાના પેટની આ જીવડા હે, એની મન તો એ હારો હારો વિવાહનો નાસ્તો જ હે ખાવાનો માલ, લાડવા ને દાળ ભાત ને શાક ને રોટલી ને પાપડ ને એ મોહાણીયાના પેટના પૂગે જ આવે. હારું હાથે સાંજી નેત રમતા, નકર કાં ભૂકા કાઢી નાખે ને કોકના ખેતરોને હાવ પૂરું કરી નાખે, કસરાને ભૂંહે જ નાખે, ડાયરેક્ટ રોટા કટર જ મારવાનું છે આપણા જીવાને. તો હારું આપણે સાંજે રમીએ તો કોઈને નુકસાન તો નથી કરતા. કદાચ ને ભાઈ બગલા સાંજે રમે તો આ બધું મોલ ને કસરાને ભૂહે નાખે તો આપણે ધોતી વારે ને ગિરનારમાં જુનાગઢ ભક્તિ કરવા જવું પડે, ધોતી કોક પાસે ઉછીનું માગવું પડે.